નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિશન પ્લસ ન્યૂઝ હું છું આપણી સાથે હેતર વખત વડોદરાના નગરજનો હાલમાં બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે ત્યારે વાયરલ ફ્લુના કેસોમાં પણ વધારો જોવા મળ્યો છે વડોદરા શહેરમાં બેવડી ઋતુઓ અનુભવાઈ રહી છે ત્યારે વાયરલ ફ્લુના કેસોમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે એક તરફ શહેરમાં કોરોનાના પાંચ કેસ નોંધાયા હતા ત્યારે હવે વાયરલ ફ્લૂના કેસો વધતા સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓનો ધસારો વધવા માંડ્યો છે આ અંગે કારેલીબાગ ચેપી રોગ હોસ્પિટલના તબીબે જણાવ્યું હતું કે હાલ આપણે બેવડી ઋતુઓનો અનુભવ કરી રહ્યા છે સવારના અને રાતના સમયમાં થોડી ઠંડક હોય છે બપોરે ગરમી હોય છે ત્યારે આ જે વાતાવરણ બદલાય છે એ વાયરસના ગ્રોથમાં અનુકૂળ હોય છે જેના કારણે અત્યારે સ્વાઇન ફ્લુના વાયરલ રોગોના લક્ષણો લોકોમાં જોવા મળતા હોય છે એટલે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે હાલ ચેપી રોગ હોસ્પિટલમાં વીસ દર્દીઓ વાયરલ ફીવરમાં દાખલ છે તકેદારીમાં જ્યાં પબ્લિક ભેગી થતી હોય ત્યાં જ્યારે જવાનું થાય ત્યાં જરૂરથી માસ્કનો ઉપયોગ કરવો જોઈએ જેથી વાયરસનું ટ્રાન્સમિશન થતું હોય તે અટકી શકે છે અને ઇમ્યુનિટી વધી માટે લાઇફ અને આયુર્વેદિક ઉકાળો લઈ સ્વાસ્થ્યની જાળવણી કરવા તબીબો દ્વારા સૂચના આપવામાં આવી છે હલ એક્ચ્યુઅલી આપણે બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છીએ સવારના અને રાતના સમયમાં થોડી ઠંડક હોય છે બપોરે દિવસ દરમિયાન આખી ગરમીની સિઝન છે હવે આજે વાતાવરણ પર્ટિક્યુલર છે એ વાયરસના ગ્રોથ માટે બહુ ફેવરેબલ હોય અને એના કારણથી જ તમે જાણતા હશો કે અત્યારે સ્વાઇન ફ્લુના અને આ ટાઈપના જે વાયરલ ડિસીઝિસ છે એના રોગો વધારે પ્રમાણમાં જોવા મળતા હોય તો એ જ રીતે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાયરલ ફીવરના જે કેસીસ છે એમાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે આપણી પાસે હાલ વીસેક પેશન્ટ એવા વાયરલ ફીવરના એડમિટેડ છે શું તકેદારી રાખવામાં તકેદારીમાં જ્યાં પબ્લિક ગેધરિંગ થતું હોય જ્યાં પબ્લિક વધારે પ્રમાણમાં એકઠી થતી હોય ત્યાં જ્યારે જવાનું થાય ત્યારે ભીડભાડવાળી જગ્યાએ બજાર છે કે આવી જગ્યાએ ત્યારે માસ્કનો ઉપયોગ કરવો કે જેથી જે વન ટુ વન ટ્રાન્સમિશન વાયરસનું થતું હોય એ અટકી શકે અને બાકી પર્સનલ લેવલે ઇમ્યુનિટી વધે એવી લાઈફસ્ટાઈલ અને આયુર્વેદિક ઉકાળા વગેરે લઈ શકાય આપણે ત્યાં ઓપીડીમાં રોજ ચાળીસથી પચાસ પેશન્ટ આવતા હોય અને હાલ એડમિટેડ વીસેક પેશન્ટ આવા વાયરલ ફીવરના છે ಸಮಚಾರ್ಟ್ <laughs> ಚೆನ್ನಾಯಾಗ <laughs>